બલોધણ ગામે જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. હનુમાનજીની મૂર્તિ જમીનમાંથી ખોદકામ કરતા નીકળી. મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ભાભર તાલુકા બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલ છે, જે મંદિરનું બલોધણના ગામ લોકો દ્વારા મંદિર નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળેલ, તેને બહાર નીકાળી બહાર મૂકતા હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગામના લોકોએ ભેગા થયેલ મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગામના લોકો દ્વારા મૂર્તિની સફાઈ કરવામાં આવેલ, મૂર્તિ ધોવામાં આવેલ તેમજ એકદમ મૂર્તિ સાફ કરી રાખવામાં આવેલ. કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવો પદાર્થ તેમજ સિંદૂર જેવું જોવા મળેલ, જેને લઈ મૂર્તિ ચમત્કારી હોવાનું ગામ લોકોનું કહેવું છે. તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મ- મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવેલ કે બલોધણ ગામે છબીલા હનુમાનજી મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ બે મહિનાથી મંદિરનું કામ ચાલુ છે. જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ, જે મૂર્તિ ગામ લોકો દ્વારા મૂર્તિ સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા. હકીકત જાણવા મૂર્તિને પાણી, શેમ્પૂ સહિત વસ્તુથી સફાઈ કરી મૂર્તિ ક્લિયર કરી અને મૂકતા કલાક બાદ ફરી મૂર્તિમાંથી તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે.